નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI યુટ્યુબ ચેનલમાં હું એજે મૂળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાનના નારા સાથે એ મિત્રો આપણે દર વખતે એ નવા નવા પાક વિશેની માહિતી મેળવવા માટેનો મિત્રો આપણે પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ શેરડીના પાકની. સૌથી વધારે પ્રમાણમાં જે છે એ એ દક્ષિણ ગુજરાતની અંદર વવાતો પાક એટલે શેરડીનો પાક. મિત્રો, આ શેરડીના પાકની અંદર એ ખાસ કરીને જુદા જુદા કહેવાય કે ખેતીમાં ખૂબ જ અગત્યના જે પાયાના જે તત્વો છે, પાયાની જે છે વાત કરવાની હોય તો જે શેરડી જે છે એ આમ તો આપણે બધાને ખ્યાલ છે કે શેરડી એટલે મિત્રો પાણી જે છે ને ખૂબ મોટા પ્રમાણમાં જોવે. મિત્રો, પાણીનો જ્યાં ઉપયોગ વધારે પ્રમાણમાં થાય ત્યાં ફૂગ પણ એટલા પ્રમાણમાં લાગે છે. ત્યારે આ ફૂગ જે છે એ ફૂગ આ આવતી રોકવા માટે હાલનો સમયગાળો એટલે મિત્રો આપણો શેરડીનો જે છે ને વિકાસનો સમયગાળો છે. આવા સમયગાળાની અંદર મિત્રો એક વખત જે છે એ પાકની અંદર આપી દઈએ તો લાંબા ગાળા સુધી જે છે એ ફૂગ ન આવવા દે એવું કામ એટલે મિત્રો સ્ટાર પ્રોટેક્ટ. આ સ્ટાર પ્રોટેક્ટ પ્રોટેક્ટ એ લાઇફોલાઇઝેશન ટેકનોલોજીથી તૈયાર કરવામાં આવેલા એક પ્રોડક્ટ છે. શેરડીના પાકની અંદર જે આવતા મૂળના તમામ પ્રકારના રોગો, જે સફેદ ફૂગ જે છે એ સફેદ ફૂગ કે કાળી ફૂગ કે સુકારો, આ જે પ્રશ્નો આવે છે ત્યારે જે છે એ શેરડીનો પાક મોટો થઈ ગયો હોય તો એની અંદર આપણે કંઈ કશું કરી શકતા નથી. ત્યારે આવી જૈવિક રીતે તૈયાર કરેલી પ્રોડક્ટ એટલે કે એક સાથે દસ જાતના જે છે એ જે બેક્ટેરિયાઓ, જે ફૂગ, જે ઉપયોગી જે આપણા જે સૂક્ષ્મ જીવાણુ યુક્ત ખાતરો, આ બધું જે છે એ આ સ્ટાર પ્રોટેક્ટની અંદર આવે. સ્ટાર પ્રોટેક્ટ અઢીસો ગ્રામ અઢી વીઘાની અંદર આપણે જે છે એ ડ્રીપ દો તો ડ્રીપમાં પાણી સાથે જે છે એ આપી શકીએ છીએ. આ આપવાથી શું થાય તો કે શેરડી ફરતું જે છે આખું ઝાડું તૈયાર કરશે અને ઝાડાની અંદર જે છે એ તમામ પ્રકારના જે કહીએ ને કે તમામ પ્રકારની એ ફૂગોને જે છે એ આરામથી કંટ્રોલ કરશે. એની અંદર ટાઇકોડર્મા છે, ટાઇકોડર્માની બે પીસીસ એટલે કે ટૂંકમાં એની અંદર વીરડી અને હર્જેનિયમ, એવી રીતના જે છે એ સુડોમોનાસ એટલે કે જે કાળી ફૂગમાં કામ આપશે, સફેદ ફૂગમાં આ કામ કરશે. એવી રીતના જે છે એની અંદર મેટારેઝિયમ એટલે કે કોઈ જીવાત હોય, દાખલા તરીકે કોઈ મુંડા છે, તળકીડી છે, ઉધઈ છે, તો એને પણ જે છે એ કંટ્રોલમાં કરશે. સાથે સાથે મિત્રો એની અંદર આપણે જે વાત કરીએ તો કે એની અંદર વર્ટિસિલિયમ આપેલું છે, એવી રીતના બેસિલિસ થુરેન્સિસ એની ત્રણે ત્રણ પ્રજાતિઓ નાખેલી છે. સાથે સાથે મિત્રો આપણા જે એનપીકે બેક્ટેરિયા આવે છે, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, અને જે ફિક્સ કરતા બેક્ટેરિયાઓ જે છે જમીનની અંદર જે છે એ આપવાથી ખાતર જે છે જે જમીનમાં પડ્યું છે, જે અલભ્ય પોષક તત્વો છે એને લભ્ય સ્વરૂપની અંદર ફેરવાની કામગીરી કરશે. અને સાથે સાથે એ મિત્રો જે એની અંદર માઇકોરાઇઝા કે જે કૃત્રિમ મૂળ જે છે એ છોડને ઊભા કરશે, એટલે કે છોડને જરૂરી પોષક તત્વો એ છોડને જરૂરી પોષક તત્વો એ છોડને આપશે. આ સિવાય જે છે મિત્રો જે સૂક્ષ્મ આપણા જે ખાતરો છે, જે સૂક્ષ્મ જે ગ્રેડ આપણો કહીએ છીએ કે જે ઝીંક, ફેરસ, લો મેંગેનીઝ, બોરોનવાળા, તો એ બધા પોષક તત્વોના ખાતરો પણ એની અંદર એડ કરેલા જે એના સૂક્ષ્મ જીવાણુઓ એડ કરશે. તેથી જમીનની અંદર એક વખત એક એકરમાં આપી દઈએ તો આખા છોડ ફરતું જે છે એ ઝાડું તૈયાર કરશે અને કોઈ પણ પ્રકારની ફૂગ હોય, કોઈ પણ પ્રકારની જીવાત હોય અને ખાતર તરીકેની આ ત્રણ ત્રણ કામગીરી એ મિત્રો શેરડીની અંદર કરશે. શેરડીની અંદર આ આપી દેવાથી લાંબા ગાળા સુધી જે છે એ મિત્રો કોઈ ફૂગનો પ્રશ્ન આપણે રહેશે નહીં. અને મિત્રો રહી વાત શેરડીના વિકાસની, છોડના વૃદ્ધિ વિકાસની, મિત્રો છોડ જે છે એ પહેલો તંદુરસ્ત છોડ તો એને લાંબા ગાળા સુધી જે છે કોઈ બીજી વસ્તુ કરવાની જરૂર રહેતી નથી. ત્યારે મિત્રો જીગરી એક પંપમાં એ મિત્રો પચાસ એમએલ નાખી અને આપણે છંટકાવ કરી શકીએ છીએ. પિયત સાથે જે છે એ મિત્રો જ્યારે આપવું હોય ત્યારે એક એકરમાં એક લીટર આ જીગરી આપી દેવામાં આવશે તો છોડને જે છે તમામ પોષક તત્વો, જે છોડને જે જીવો સાડો ફ્લોઈ કહે છે કે gibberellins, auxins, vitamin, protein, cytokinin, આ તમામ પોષક તત્વો જેવી રીતે માણસ જે છે બીમાર પડે ને બાટલો ચડાવવામાં આવે, બોટલ ચડાવવામાં આવે, એવી જ રીતના આ મિત્રો શેરડીની અંદર એક વખત જીગરી આપી દેવામાં આવે તો એનો ગ્રોથ, એનો વિકાસ, છોડ જે પીળાશ પડતો હોય, વૃદ્ધિ વિકાસ, આ તમામ જે છે એ આખી દેહધાર્મિક ક્રિયાઓ જે સુધારશે અને આપણી શેરડીની અંદર ઉત્પાદન ક્ષમતા મિત્રો વધારશે. તો મિત્રો આ જીગરી અને સ્ટાર પ્રોટેક્ટ તમારા વિસ્તારમાં ક્યાં મળશે એના માટેનો હેલ્પલાઇન નંબર છે એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ.
એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ.
આ નંબર ઉપર મિત્રો ફોન કરી અને સુરત, નવસારી, દાંતીવાડા, આ સિવાયના આપણા જે છે એ ટૂંકમાં જે ભરૂચની આજુબાજુના વિસ્તારમાં તમને ક્યાં મળશે એના માટે તમે એનો સંપર્ક કરી શકો છો. મિત્રો તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને બીજા ખેડૂતો સુધી મિત્રો આ પહોંચાડવા માટે પ્રયત્ન કરજો. સ્ટાર પ્રોટેક્ટની કિંમત છે માત્ર સાતસો રૂપિયાનું અઢીસો ગ્રામ, જીગરી જે છે એક લીટરના છસો રૂપિયા. મિત્રો એકદમ ઓછા ખર્ચની અંદર લાંબા ગાળાનો સુધીનું રિઝલ્ટ એ મિત્રો આ પાકની અંદર, શેરડીના પાકની અંદર મિત્રો એ આપતા રહેલા જે જે ખેડૂત મિત્રો એનો ઉપયોગ કર્યો છે એ ખેડૂત મિત્રોએ ખૂબ વખાણ્યું છે. આપ પણ જે છે એનો ટ્રાય કરી, અખતરો કરી અને તમે અજમાવી શકો છો. મિત્રો તમને રિઝલ્ટ ના મળે તો જ્યાંથી તમે લાવ્યા ત્યાંથી તમને જે છે એના પૈસા પરત આપી દેશે, આવી કંપનીવાળા જવાબદારી લેશે. તો ચોક્કસ જે છે એ મિત્રો તમે એનું ટ્રાય કરી અને અપનાવી શકો છો. ખેડૂત મિત્રો આજના વિડીયોમાં બસ આટલું. તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ખેડૂત મિત્રો જય જવાન, જય કિસાન.